હું એ
હાલો,
હા બોલ ભાઈ.
હું હતું ધમકી આપવા વાળો? હા હા, પૈસા મારા લેવાના ને પાછા ધમકી આપવાની લે.
ભાઈ હું તને ઓળખતો નહીં ભાઈ. પૈસા
હા, પૈસા મારા લીધે અમે ધમકી આલે.
પૈસા ફોન હું એ નહીં કર્યો, ફોન હું એ નહીં કર્યો.
હા, તને કરે કર્યો તો ફોન? તો કે આ કને કર્યો તો કને?
ફોન એક કાકાએ કર્યો તો હું ફોન નહીં કર્યો ભાઈ.
એ તાર પણ આપવો લે પડે કાકાને ફોન.
હું ઓળખતો નહીં ભાઈ કાકાને, મને મને ખબર નહીં ભાઈ કાકાને હું નહીં ઓળખતો ભાઈ.
હા, તું કાકાના ભેગો જ છું, બોલ કરે હું લે કે? હા, તાને એ કે હું તારે કે ભાઈ?
તું ચોનો હે?
હા, પણ નંબર તો તમારો હતો ને રે.
અરે હું સીના હાલે તો મારા કેટલા ટકા? હા તે નંબર તો મારા મારામાંથી ફોન લાગે તો મારો જ નંબર હોય ને યાર.
હા, પણ ફોન હું લેવા આલો પડે તમારે?
અરે પણ હું તો કીધું ભોરો બાપડો મોં છે ને આમ રિચાર્જ નહીં તો હું તો ફોન આલ્યો, મારો હું હતું એમાં.
એ બધું માર ના જો તમે આટલો હું પોલીસ કેસ કરીને આવું છું.
હા તે પોલીસ કેસ કરી દેજો. અને મારે તો પોલીસ કેસ પેલો કરી દે તો મારે તો જેલના હરિયા ખાવા પડી. મારે તો ડોહીએ ઘેર એકલી મરી જાય, સોળો મારે તો હારો રજરી પડી. જે પોત પચીસ જે માગે હાલીને પતાઈ દેવું પડે હારો. એ ભાઈ ઉભો રહ, એ ભાઈ ઉભો રહ. હું જા હું પોલીસ કેસ નું પોલીસ કેસ નહીં કરું ભાઈ. હવે તે પતાઈ દે, તારે જે લેવું હોય લઈ લે.
હવે માર ના જો કાકા ફોન માગું છે એટલા પૈસા મને આપી દે.
કેટલા માગે કાકા ફોન તો?
બે લાખ રૂપિયા માગું છે.
ઓ બાપા બા, બે લાખ તો મારે ચોઈ લાવવાના.
તે તારે જોવાનું ને ભાઈ, હું લે ફોન તું આપે તે ભાઈ ને
મારે તો બે લાખ રૂપિયા તો ચોઈ લાવું.
તે તું ગમે તે જ ના કર, તારી જમીન જ ના વેચી મારું છે તાર
પણ હું તો જમીન ચોઈ વેકું ભાઈ. આ તો તારા કાકા ફોન લીધે, આ તો હું તને આલું પ્રેમથી.
ના પ્રેમથી ને તું કાકાને ફોન હું લેવા આપે?
કાકાને ફોન, કાકો તો મારા પર ફોન કરવા એટલે હું તો કાકાને ફોન આપ્યો હતો.
ખબર છે કે આ જમાનામાં દયા દાચન ના ખાય તો ફોન આપવો હું લેજો.
વાત સાચી હે, વાત સાચી હે, પણ મારી એ ગલતી થઈ ગઈ હે. હું એ પસ થઈ ગયો, પણ કરું હું આમ?
માર ના જો, મારા બે લાખ રૂપિયા એ કાકા ફોન માગું છું.
ઓ બે લાખ તો હારાનું ચોઈ લાવવાના. મારે તો મારે તો મળી ગયા દાડા પેલા.
તમારે જોવાનું ને.
બસ તું કોક કર હેડ, વ્યાજબી પતાઈ દઈએ.
હા, તેમ કરતા લાખ રૂપિયા છેલ્લા એનાથી નીચે નહીં થાય ભાઈ, ચોખ્ખી વાત છે.
ઓ લાખ રૂપિયા હારા લાખ રૂપિયા ચાલવા જ પડી ને કે મારા હારાનું જેલના હરિયા ગણા હે ને બરાબર કાઢું થઈ ગયું માર તો.
નકર હું તો પોલીસ કેસ કરવાની કહું.
હારું હે, લાખ તો લાખ તને હે ને લઈ લેજે.
હા તો બરોબર.
હાલ
હા, કેસ આપ દે મને પૈસા.
કેશ તો હારાનું નહીં યાર, મારા જેવા નેના માણસ ફોન ચોય કેશ હોય.
હા તો એમ કરતા ગૂગલ, હા તે ગૂગલ પે કરી આલો.
હાલ લે ગૂગલ પે કરી આલું હે,
લાવ.
જોઈ લે. આઈ ગયા?
હા ભાઈ, આઈ આમ ધોન રાખવાની, કોઈને છે ને ફોન કરી આલો નહીં.
ના ના, હું તો આમ ના છેતરાવો ના છેતરાવ ભાઈ.
આ કહું તમને. હા,
આ તો મારા ઘરના ઉપરથી મારે ઓઢવા પડે.
એ તો ઓઢવા પડી તારે કોકને ફોન લગી તો આવું થાય, તારે દયા કોઈના પર નહીં ખાવાની.
આ તો મારે ઓઢવા પડે.
આ કહું
વાત સાચી છે, હારી વાત સાચી છે, પણ હું છેતરાઈ ગયો એમ શું કરું?
એ તમારે જોવાનું જ પડે. હા રેડો, હા રેડો.
હા ચલો, હા ચલો. મારા હારાનું મારે તો એક લાખ રૂપિયા ખોટા જતા રહ્યા અને કંટાળો થઈ ગયો. આ ખાય ફોન મારા હારો, આ તો કોઈને હલાય નહીં. આ તો બહુ આનો તો દુરુપયોગ થાય અને તો મારા પાસે ફોન ના એટલા પૈસા નહીં, એટલા પૈસા જતા રહે. શું કરવાનું? મારે તો ઘેર ડોહીએ બહુ પાડે. કંટાળા થઈ ગયા બરાબર.
ઉભરો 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 ઉભરો, વાંચો વાંચો વાંચો.
હા બોલો બોલો બોલો.
હમણાં યાર ઠોકી દો હતી યાર,
ના ઠોકું ને એમ તો. બોલો.
ઉંમર થઈ ગઈ છે એટલે તમે જોઈને બાઈક ખાચ્યું હશે યાર. હાર હું એમ કેતો ને, હું નવો માણસ છું આ ગામમાં, આ ગામ ચોનું છે ખબર તે કતી ફોન આવ્યો તો હાલ ચમક મારો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે.
હા બોલો. હા ફોન તો ના હાલું. ના ફોન તો ના હાલું.
પેલા ફોન આલો તમે, એટલે હું વાત કરી લ્યો કતી મારો પેલો ભત્રીજો મને આવીને લઈ જાય.
બરાબર.
ફોન આલો એટલે હું વાત કરી લ્યો, ખાલી વાત કરીને પછી તમને ફોન પાછો તરત ગલે આપી દે.
લો તમે વાત કરો.
આલુ હો.
કોઈ વાત કરો કે તે લઈને ના નહીં જતા.
અરે યાર આખી ઉંમર થઈ ગઈ હું લઈને. હલો. હા હા, તું મને દાદા જે દાદાગીરી કરી ને તે તારા લડવું હોય તો એ કણાઈ જા મેદાનમાં હેઠ. મને દાદાગીરી કરતો હતો ને, હા આઈ જા હેઠ. અરે ચેટલા પણ બોલ આઈ જા હેઠ. મને હા જે મને જે બાલાજી તું દાદાગીરી કરી છે ને બહુ કાઠું પડી જાય, તું આઈ જા હેઠ, જલ્દી આઈ જા. ના કઈ કણાય ને તો ખોટો બમ આવો પડશે મારે, ના કહો હોદે ચડે નહીં, જો એક જ થપ્પડમાં તો લોભો થઈ ગયો તું. હા જલ્દી આય. હા તારી વાટ જોઈ રહ્યો આય. હા આ ફોનમાં કોલ કરજે, આઈ જા જલ્દી આઈ જા. હા જો નહીં આવ્યો ને તો મારી કના ઉપર છે, એના કરતા ખોટો આઈ જા. હા હાર કિક માર, કિક માર, તું બાઈક ની કિક માર, જલ્દી આય. હાર જો પસાડે ને તો હોદે ચડે નહીં, જલ્દી આય. હાર આય. હા હા વાત થઈ.
થઈ ગઈ વાત? એમ છે વાત કરી તે આટલા બધા દૂર જવું પડે.
એટલા તો પેલા ઘર ના હતા ને એકલા લેવા આવજો તાર.
હા ચાલો.
હા
ફોન આવ્યો નવો નંબર હશે. હલો
હાલો.
બોલો.
હા ભાઈ, હમણાં ફોન કરીને તું ટની કરતો તો બોલ
ના ભાઈ હું નહીં બોલ્યો.
બોલ. હાલો
બોલો હું નહીં બોલ્યો.
હાલો બોલ ભાઈ, કેમ ટની કરતો તો ફોન કરી?
હલો. અરે ભાઈ હું બોલ્યો જ ના.
તા હા તારા ગામમાં બોલ, હું કરી લે કે તારા ગામમાં બોલ.
હે હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો. હો એ જતી કે હું નહીં બોલ્યો, હું નહીં બોલ્યો.
એ કહું છે ટની, એ ટની નહીં કરવાની, એ માપ કરવાનું, એ ટની નહીં કરવાની લે.
માફમાં માફમાં રહેવાનું હો.
તારા ગામમાં એકલા હું છે એકલા તાન હું છે એકલા તાન હા તાન ફોન નંબર તારા નંબર પર ફોન આવે છે તાન.
હું બોલ્યો નહીં, હું તો મને બોલ્યો જ નહીં. હું ના તું આ તું એમ કરો. અવાજ ઓળખો, અવાજ ઓળખો.
હા હા તાન
હું બોલ્યો જ નહીં હો. તાના હું સહી કયો ને તમારે.
ફોન તા ફોન પર ફોન આવે છે.
અરે પણ અવાજ તો ઓળખો, હું ફોન જ નહીં કર્યો યાર.
હા મારે કોઈ ના તો હું પોલીસ કેસ કરવા જવાનો બોલ.
તાના એ કાકા કાકા, પછી લાગુ કેસ ના કરે દો યાર.
તો તમે ફોન તો આ નંબર છે ફોન,
અરે ફોન કોક ને લગાયો હે યાર.
તમે બીજાને ફોન હલાય નહીં ને, ખબર તો પછી.
ના ના, કેસ ના કરે. આપે પૈસામાં પૂરું કરી દઈએ. હેડો કે સમજો યાર, હેડો સમજો સમજો.
હા લે
કેટલા લે હે પૈસા બોલો?
પૈસા યાર દોઢ લાખ થાય,
એટલા બધા ના હોય.
દોઢ લાખ થાય.
સમજો.
પોલીસ સ્ટેશન જાવ, પોલીસ સ્ટેશન જાવ તમે.
ના ના, પોલીસ સ્ટેશન નહીં યાર. કોક થોડું કશું કરો હેડો.
હા તો એમ કરો, એક ત્રીસ આપી દો, બરોબર?
કેટલા? હા તો વાંધો નહીં, આપી દઉં. હેડો થોડુંક નંબર આલો.
હા તો એમ કરો, કેશ આપો મને.
કેશ તો નહીં, ગૂગલ પે કરું. હેડો લોસ બોલે થઈ ગયો.
હા લેતા. હા, કોઈને આમ ફોન આપવાનો નહીં, ખબર છે ને? અત્યારે કેવું હેડ્યું છે, બરોબર ને?
ના ના, સાચી વાત.
અત્યારે તમારે તો ભોગવવાના એ ભાઈ ને આવ્યું કે ના આવ્યું? હા લેડો તાર.
મારા તો પૈસા આવી જ્યાં ને તોય ફોન આલ્યો. આમ આજ પછી કોઈનો ફોન ના આલવો. ફોન એટલાનો તો ને એક ત્રીસ આલવા પડ્યા. કોઈને ફોન કરવા એ ના આલાય. કાઠું કરી.
ઉંમર થઈ ગઈ એટલે બહુ શું શું દેખાય. હા, કાકો સી લાગા, કાકા જોડે જવું પડશે. કાકા,
હા બોલો.
તમે તો આ યાર સર આપણને હેવા ટેકડા રાખે.
હારું મારે હારું પ્લાસ્ટર કર્યું પણ ટેન્કર લેવા ગયું પણ કોઈ આવ્યું નથી.
હા, દિવાલ બિવાલ હારી બનાવી.
સારું મળ્યું. બોલો શું હતું?
એમ કે તો કે હું બહારનો છું, મને હોય કને કોઈ ઓળખતું નહીં, તે તમે હોય ભીટકાયા તે કદી ફોન કરવા દે ને કદી
હા હા, ફોન કરવા થયું.
વિકાસ પતી ગયું. ફોન યાર બદલો યાર,
અરે તૂટી ગયું છે બધું યાર. નડે ને પાણી બધું પડી ગયું યાર. ફોન શું કરું કાકા?
તે ટોટેડા વાઈ જાય તમારો.
અરે ભાગતા ભાગતા રહી ગયું, શું કરવાનું સારું?
એવું હતું. હું વાત કરી લો કદી. ચાલો. હલો હલો, હા હું બોલું છું બાલાજી. હા, જોકર હોય ઈકન તું મને જે ટણીથી વાત કરી હતી ને તું આઈ જા હોય કન લડવું હોય તો. હા, મને હું ટણીથી વાત કરી હતી ને, હા મને ઓળખું છું હું કોણ છું, એ આઈ જા હોય કન હેઠ લડવું હોય તો. કઈ જગ્યાએ? હા, જે પેલું મેદાન છે મોટું ઈ કન આઈ જા હેઠ. હા જલ્દી આય હેઠ. હા હાર. અરે તમે તે ફોનમાં ના આપે લડવું હોય તો મેદાન સાથે હોમ આઈ જા હેઠ. અરે મને બીવડાની વાતો ચોડી પણ તને હું ધોરાદારે બમાય તો હાથમાં હોતી જડે નહીં. આઈ જા હેઠ, જલ્દી આઈ જા. મને ઓળખું છું કોણ છું, બાલાજી છું. હા જલ્દી આય.
લો કાકા વાત થઈ ગયો, આવજો તાન.
હા હા હા, આવજો તાન. હા, રામ રામ.
અને ફેરીને ફોન આવે ને તો કહેજો કે મેં ફોન જતા રહે હો ને.
હા હા હા, વાંધો નહીં.
હા આવજો તાન.
હા, આવજો તાન હો. હાલો,
ચોકન થયું કે હમણાં તો ટર્નિંગ કરતા હતા ફોનમાં. બોલો.
અલે ભાઈ,
હાલો
હાલો હાલો
હાલો હાલો
હાલો.
કેમ ભાઈ ફોન કઈ કઈ ટર્નિંગ કરો?
અરે ભાઈ, હું નહીં કર્યો ને, આ પેલા કાકો આવ્યા હતા લે, કાકા.
પૈસા મારા આલેલા છે તારે.
અરે પેલો કાકો આવ્યો છે લે.
અરે કાકો પણ પૈસા મારા આલેલા, તમે ધમકી આલો છો એટલે આજે લે જે ફાવે કરી લે લે તાનું.
અરે પેલા કાકા યાર ફોન લીધો તો યાર, હું નહીં કર્યું યાર. અરે અરે તની ના કરતા યાર, તો ખોટી પેલા કાકો કઈ છે.
હા, ટર્નિંગ એની હતી તાને. ટર્નિંગ નહીં, પૈસા લાવ તાર.
અરે તની નહીં થાય યાર તારે.
હું નહીં થાય ટર્નિંગ એટલે પૈસા લાવ.
હું તો અરે આ પેલા કાકાએ ફોન કર્યો છે યાર.
તમારા ઉપરથી ફોન આવ્યો તો પણ નંબર તમારા ઉપર ફોન આવે છે
અરે અરે નંબર પર મારો ફોન માગી કાકાએ ફોન કર્યો છે યાર.
એ પણ હું લેવા આલો પડે ફોન તમારે?
અરે ફોન તો પણ માગે તો આલું પણ યાર, એવું નહીં.
મારે કોઈ નહીં ધમકી આવતા, હું પોલીસ સ્ટેશન જવાનો કેસ કરવા ઉભા હતા.
અરે હારું, આ તો કેસ કરી દે હે, હું હલવાનો નો પે હે. એ ઉભા રહો, ઉભા રહો. એ
બોલો,
અરે યાર, થોડું પતાવો ને યાર, થોડો ફોન કરવા મારા કન તો કઈ છે નહીં. તમે યાર ખોટું કર.
હું ફોન આલે તો લે ધમકી આવતા એકલા એટલે ટર્નિંગ હે નહીં કરતા એમ કહું છું હું.
અરે યાર, તમારે આપણે સમજૂતી કરી લઈએ છીએ યાર. અરે તને યાર કાકા એ ભૂલ થઈ ગઈ ભાઈ, આપણે સમજૂતી કરી લઈએ છીએ યાર.
તાન એ નહીં મેળ આવે.
આપણે તે ચિંતા ના કરતા, લેવડ દેવડ કહી દો
હા તો એમ કહો હતા આમ જોઈ કરી હોય લાખ રૂપિયા આપી દો.
તે સારું કરી દઉં સેટે યાર. પૈસા તો થોડું ઓછું રાખો ને યાર, થોડું સસ્તું થાય યાર, કરો.
ઓછું નહીં થાય, ઓછું નહીં થાય.
અરે યાર, માપ ના રાખો કે યાર.
હા તે એસી વીસ હજાર જતો રહે બરોબર.
હા હા, એસી હજાર. હા, ફાઈનલ ડીલ ફાઈનલ.
હા તે હા તે લાવ ગૂગલ પે કરો.
હા હા, ગૂગલ પે કરી દઉં. હા, ગૂગલ પે કરી દઉં છું.
હા તે લાવ.
હા, ગયા જોઈ લે.
હા ભાઈ
હારું કરવો મન થયું, હારો ડખો વાગ્યું. ફોન કરો, કાકો કર્યો, મને છેતરપિંડી કરી હારા. એ કરવા હાર પૈસા મારા ગયા એમ તો હાર કાટું કોમ સારું શું કરે સારું. જવા દો તારા મન.
છેતરી ગયો કાકો, છેતરી ગયો, બહુ છેતરી ગયો.
કરવાનું ઘેર છોકરો નહીં વાપરતા અને પેલો ડોહો લઈ ગયો.
તાન ડોહો લઈ ગયો સોરું જ ના હાથ મારી જાય
શું કામનું
અરે પોપટલાલ કો જઈને આયા?
તો પોપટલાલ. ઓહો, બોલો આગેવાન.
બોલો બોલો બોલો.
બોલો, બસ મજા.
એ તો એને કરે છે
ચમ યાર કાંઈ થી લાવો?
તાન શું કરીએ?
કાંઈ હતી એમ તાની યાર.
ચમ હોતી વારે
આમાં તો પૈસા ગયા ને બધું.
એમ એના પૈસા છે.
અરે મારે એવું થયું હોય યાર,
શું થયું?
એક કાકો પૈસા લઈને આવી ગયો, ફ્રોડ કરી ગયો મારા અંગાત.
એવું હોય એમ વાત કર્યું.
તાન
ફોન લગાવવા આવ્યો તો તે અમે તો ફોન આલ્યો.
પણ અત્યારે કેવું ખબર હે, અત્યારે મોબાઈલ નો દુરુપયોગ બહુ થાય, એટલે ખરેખર કોઈને મોબાઈલ હલાય તો પોતાનો ભય હોય તો મોબાઈલ ના હલાય.
હા,
વાત સાચી જ તમારી,
પણ કોઈને ઇમરજન્સી હોય તો
ઇમરજન્સી હોય તો એને પૂછવું પડે દસ વખત કે ભાઈ સાચું હોય, કારણ કે મોબાઈલ નો બહુ દુરુપયોગ થાય.
કાકો પણ બોર હતો યાર, ભજે પડતો તો એટલા આલવો પડે.
હા તે પણ કાકો હતા, આપણે ભોળો સમજો, પણ એ ભોળા હતા નહીં.
પણ આ મને તો શું ખબર કે કાકો આવું કરે.
જે ભોળા માણસો હોય ને એ જ માણસ એવું કરું.
પણ આપણને થોડી ખબર હતી કાકો આવું કરે.
મારા કેટલા પૈસા લઈ ગયો?
એક લાખ ત્રીસ હજાર લઈ ગયો.
અને તમારા એવું હે, એટલે બે લાખ ના ત્રીસ ત્રીસ હજાર તો જ્યાં.
મારા એક લાખ લઈ ગયો. યા.
તો ખરેખર ના કરતા તમે હોનું કે ચોદી લીધી હોય તો અત્યારે ભાવ શું ચાલે ખબર? ભાવ ઉતર્યો એટલે લઈ લીધા જેવી હતી.
વાત સાચી.
સાચી વાત.
તો અત્યારે આપણે બટાકાની ને એરંડાની સિઝન આવે હ, તો બરોબર મહેનત કરજો. મહેનત કરીને આ જેટલા પૈસા તમે મહેનત કરીને ભેગા કરશો ત્યાં નહીં તમારે આ વાતની ખમણ મજા નહીં થાય. લેડો.
હા, મારું જીજે એકત્રી, હા.